જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો બધા મજામાં? I hope તમે બધા મજામાં છો. ઉઠીને ભાઈ એકદમ તૈયાર થઈ ગયા હતા. આજે થોડુંક લેટ થઈ ગયું હોય તો દિનેશભાઈને કીધું હોય સામે આવવાનું. આ નંગે મારા ભેગો આજ લેટ થઈ ગયો, મોડા ઉઠ્યા થોડાક અમે. દિનેશભાઈ આવે લેવા, એ પહોંચી ગયા દુકાને, સાફ સફાઈ થઈ ગઈ બધી. અને મુંબઈથી આપણે ફાઇનલી આવી ગયા હતા. અહીંયા જ રહીશું, કાલ પાછા ભાગી જઈશું ઘરે, કારણ કે કપડાં છે નહીં. મેં ગાંધીધામમાં ઊભી નથી રહેતી ટ્રેન, તો સીધો ભુજ આવી ગયો હતો. તો બસ હવે દુકાને જાઉં, થોડુંક અલગ અલગ કર્યું હોય. દિનેશભાઈ નકશો ફેરવી નાખ્યો થોડોક દુકાનનો, એ તમને દેખાડો ફટાફટ. પછી ચલો શેઠજી આવી ગયા છે ગાઈસ, આપણા રોહિત કુમાર. રોહિત કુમાર કેમ હો?
મજા મજા ભાઈ.
આ વીજળી બીજળી દોરાઈને બેઠા હો, ક્યાંક એવું કરો કરો ક્યાંક પો તો કંઈક મજા આવે, પેતા નહીં યાર તમે.
પે પે
અને ભાઈ અમે હું કહેતો હતો ને કે દુકાનમાં થોડું અલગ કરી નાખ્યું. આ જો અહીંયા ઓલી પ્લાય હતી ને એ કાઢ નાખી એ નીચેથી, અને આ રાઉન્ડ અહીંયા આ બેસાડી દીધો. શું કહેવાય મનસુખ, શું કહેવાય આને?
સ્ટીલ નો પાઇપ નાખી દે.
સ્ટીલ પાઇપ નાખી દીધો ભાઈ.
સ્ટીલ નો પાઇપ છે ભાઈ.
સ્ટીલના પાઇપમાં ખાલી આ જ પડદો લગાડ્યો, બરાબર.
બધી દીનાની સુવિધા કા દીના ગરમી થતી હતી, દીના ગરમી થતી હતી પેલા.
હા, આ બધી દીનાનું મગજ હો. હા, આ તો ક્યાં કામ નહીં આવે દિનેશભાઈ,
કામનું છે નહીં.
આ તો એમને એમ પડ્યો કામ નો.
તો પછી બારેથી કોઈ જોયે નહીં ટ્રાયલ રૂમ.
હા, આ તો આમ થઈ ગયો ને આખું.
પણ ક્યારે પછી આવા તમારા પંખા
નીચેથી તડકો આવે ને એ ડબલ પ્રોટેક્શન છે.
તડકો ના
હા, ઈ છે ભાઈ.
કસ્ટમર ને તડકો ના.
તો પછી આખું આમ કરી જ નાખ, ડિસ્પ્લે નાખી નાખ, તડકો જ નહીં આવે તો પછી ડિસ્પ્લે ના દેખાય, બરોબર.
તડકો આવે એટલે
નીચે પણ થોડુંક ચેન્જ કર્યું હે.
નીચેથી ઘણું બધું ચેન્જ કર્યું.
હા, નીચે ચેન્જ કર્યું એ પણ હમણાં તમને થોડીક આમ દેખાડું. પેલા આપણા મહેમાન આયા તો થોડાક મહેમાન ગતિ એને કરી
મહેમાન હવારના દસ વાગ્યા ના આયા.
તારી જો તારી વાટ જોતો હતો મહેમાન તારી, એ કે વિજુભાઈ આવે
ના હોય હે,
દસ વાગે.
છે.
વાહ ભાઈ, તો કે બે વાગે, બે વાગે ઉઠશે કા?
મોય ખબર નહીં યાર, નકા તો ફોન કરે.
બે વાગે ઉઠશે બોલો.
બે નથી વાગ્યા, બાર જ વાગ્યા, ખોટા
ટાઈમ
બાર ક્યાં
બોલે.
જોઈ લો ગાઈજીસ, ગાઈજીસ ટાઈમ દેખ લો.
વાગે? ચાર વાગે, ચાર.
આ જો ગાઈસ, અમારે અહીંયા બે કલર નો પાણી આવે, લાલ કલર નો અને પીળા કલર નો. આ બે અલગ અલગ પાણી છે, બહુ મોંઘા પાણી છે. મેં એને આવું લિમિટેડ એડિશનમાં બને આ પાણી.
એનાથી મોંઘું પાણી આમાં હે, પિત્તળમાં નારિયેલ વાળું પાણી, ઉગેલા નારિયેલનું પાણી.
હા, નારિયેલ કેટલો ઉગી આવ્યો. લિમિટેડ એડિશનમાં પાણી આવે તો તમારે જેને ખપતું હોય એ કહેજો. વન મિલિયન ડોલરનો એક બોટલ છે.
પાણીનો સપ્લાયર છે સામ ચાવડા.
હા, પહેલા તો ભાઈ આપણો એને લાસ્ટ વખત તમને બતાડો ને તો બોર્ડ હતો નહીં. હવે જો ફાઇનલી એને બોર્ડ લાગી ગયો હે. કેવું લાગે થોડું કમેન્ટમાં કહેજો. હવે અંદર જે તમને હું કર્યા ને ચેન્જીસ એ દેખાડો.
આપણા એક સેટ અહીંયા ઉભા.
આ પૂતલા તો હતા, આ ડિસ્પ્લે પણ હતી. એક જે અહીંયા છે ને આ ટેબલ હતી ને જે એ અહીંયા હતી, ને આ પડદો અમે અહીંયા પણ એક બનાવી નાખ્યો. આ પેલો અમારા અંદર રૂમ હે ને ત્યાં હતો, આ ટાઈપનો બનાવી નાખ્યો છે પડદો અહીંયા, એટલે અંદર ચેન્જિંગ રૂમ મતલબ એ.
ટ્રાયલ રૂમ આ ટાઈપનું, બરાબર. એક તો આ બદલાવ કર્યો હોય, એક આ વસ્તુ અહીંયા હતી એ પણ ચેન્જીસ કરી નાખીએ એટલે એ થયો. અને આ જે હતા ઘોડા એ હતા અહીંયા, અને આ અમે અહીંયા લટકાડી દીધી, એ સાંકળ પડી હતી તો આ બધું ડિસ્પ્લે કરી નાખી. આ ઘોડા હતા અહીંયા, હવે લગાડી દીધા છે અહીંયા, એટલે આ પણ એક ચેન્જીસ આવી ગયો. ઘણા બધા ચેન્જીસ કરી નાખ્યા જી. અને બસ માલ આવી જાય. હવે ત્રણેય દુકાનનો માલ આવી જાય. આપણે મુંબઈ ગયા હતા હમણાં, એટલે આવી ગયા છે. ઓછો લાગતો તો એ તમને દેખાશે ને, ઓછો લાગશે માલ, ફૂલ ભરાઈ જશે ભાઈ, તો એ પણ થઈ જશે. અને એક તમને આ દેખાડી દઉં, અહીંયા છે અમારું આંગણું. કોઈની દુકાનમાં ભાઈ આંગણું નહીં હોય, અમારી દુકાનમાં આંગણું પડે. આંગણું શું તમને મંદિર દેખાડું મસ્ત. આ જુઓ, આ બધું આંગણું પડે, બધી સુવિધા છે અહીંયા. આ તમને મંદિર પર દેખાડું. એ અહીંયા છે ચામુંડા માતાજીનું મંદિર. જુઓ, આવું ક્યાંથી ભેગું ભાઈ, મંદિર ને દુકાન બધું ભેગું. જો રોજ અમે અહીંયા અગરબત્તી દીવા કરી નાખીએ છીએ. આ એક કામ મસ્ત જોરદાર થઈ ગયું ભાઈ, દુકાનની સાથે સાથે મંદિર પણ. લકી તો અહીં ભાઈ. હમણાં અહીંયા ભુજ હતા ને તો દર્શન કરવા નહોતું જવાતું, તો જો મંદિર અહીંયા જઈ રોજ મસ્ત દર્શન કરી અને પછી આવી જઈએ આપણી દુકાનમાં. આ ટાઈપનું છે. દુકાનમાં મોબાઈલ ભૂલી ગયો ને પાછી દુકાન ખોટો આવાજ છો. બોલ બોલ.
અમિતાભ બચ્ચન.
અમિતાભ બચ્ચન સસ્તો અમિતાભ બચ્ચન.
ચશ્મા જાંગે અમિતાભ બચ્ચન વાળા.
હવે આ ભૂરો ભાઈ નીકળે, અમે નીકળીએ આ બાજુ રૂમે જઈ પહોંચતા થઈ જલ્દી. ભૂખ પણ લાગી. સાધુનું ટિફિન કરી નાખ્યું એકચ્યુઅલીમાં હવે બંધ. હવે બારો બાર હે જમવાના. અમે જોઈએ ક્યાં જમીએ.
દાદાભાઈ ખોલશે હવે રોજ ખોલનારા.
હે દાદા ભાઈ લજ ખોલ જ થાય.
લાઈટ
એ કો કોણે કોણે આ કોણે રાતે ભાઈ બે બે ત્રણ ત્રણ વાગે આજે રોડ ઉપર આવી ગયા ભાઈ. હું આના માટે થોડોક જમવાનું લઈએ. એ ક્યાં જમવાનું આ લોકો માટે?
જમવાનું હારી અહીંયા જ પડ્યું. બે વાગે ન ત્રણ વાગે
મીડિયમ ન બતાવો.
બે તો વાગે.
વાર હે.
આ જુઓ તમે ભાઈ, આ લોકોને તમે રૂપિયા ના આપતા ખપે તો જોઈ જાઓ તો એ લોકો પછી વીમલું ખાય છે. એટલા માટે હું આ જે લોકો રોડ ઉપર બેઠો હોય એ લોકોને હું જમવાનું આપી દઉં છું.
હવે એમનો મામાની હે ભાઈ, મામું વેચે આપ દઈ ગયા. એક એક વિમલ વેચવાની.
એ
વિમલ એક વેચો હોય ભાઈ, મામુ દઈ ગયા વેચવા માટે.
વચ્ચે ના બોલો ભાઈ, તમે વચ્ચે ના બોલો ભાઈ, તમને એકવાર કીધું વચ્ચે ના બોલો, એકવાર કીધું ને.
આ પચાસ રૂપિયાની એક વિમલ ઇમ્પોર્ટેડમાં. ઇમ્પોર્ટેડ વાળે.
આ જે લોકો બેઠા હોય રોડ ઉપર એ લોકો નાસ્તો જમવાનું આપી દેજો, પણ ક્યારે એને રૂપિયા ના આપતા. એ પછી લોકો આવા ગુટકા ખાઈને પોતાનું જીવન
હા, વેચવાની ઇમ્પોર્ટેડ માલ હે, ઇમ્પોર્ટ કરેલ ચાઇના.
અવાજ ના કરો, તમને કેટલી વાર કહું, પણ એ આ લોકો ગુટકા ખાઈને પોતાનું જીવન વીખી નાખે છે ભાઈ. તો આ લોકોને મહેરબાની કરીને પ્લીઝ તમે કોઈ રૂપિયા ના આપતા. તમારી પાસે જમવાનું વધ્યું હોય.
પણ નાસ્તો લઈ આવ્યા કાંઈ તમે તો નાસ્તો દે.
હા, ઓરે પાસે શું હે?
હા, એ કેમેરા બંધ કરીને હું આ લોકોને જમાડી દઈશ ભાઈ.
કાંઈ લઈ આવ્યા નથી, લુખે છે.
જલેબી જલેબી ફાફડા હે, જલેબી ફાફડા.
અમારો ખાઈ જાય હમણાં બીજા.
હમણાં સેલમાંથી નાસ્તો લઈ ગયો. ભાઈ છે.
હમણાં સેલના પંપે છ પડ્યો.
જવો પડે ભાઈ.
દોઢ વાગે ભાઈ, હજી હુતા નથી આ લોકો. હું રૂમે હાલ્યો ગયો તો મેં આને કીધું ભાઈ આવસ કે કેમ, તો એ કે હજી અહીંયા બેહું હોય. તો મેં કીધું હાલો ભાઈ, મિત્રો સાથે રાત્રે બેઠક ક્યાંથી ભાઈ. જય શ્રી કૃષ્ણ મિત્રો, આવી ગયા હતા સવાર સવારમાં દુકાને. રાત્રે થઈ ગયું હતું ઘણું મોડું ભાઈ, એટલે પછી સુઈ ગયા હતા અને સવાર ઉઠી ગઈ ને આજે આવી ગયા છીએ વહેલા દુકાને, કારણ કે આ બધી સાફ સફાઈ કરવાની આજે મસ્ત મજાની એકદમ ચોખ્ખી કરી નાખી. રોજ આ લોકો એકલા આવે ને તો જેમ તેમ કરીને ભાગે. આજ મેં કીધું હે ને બધું મસ્ત મજાનું તમને સફાઈ કરાવડો, થોડીક મહેનત થશે પણ સારી થશે. કાચું બાચું તમને દેખાડું કેમ પડી હોય. આયો આમાં તો નહીં દેખાય તમને કદાચ, એને આ જો બાજુમાં આવશે ને દેખાશે છે. તો આ છે ને બધી સરખી એકદમ જોરદાર સફાઈ કરી નાખી, ચમકાવી મસ્ત મજાની ભાઈ સફાઈ કાઢી લીધી છે, અગરબત્તી પણ કરી લીધી છે. હવે આ બલ્લી આવ્યો તો એ કે કે જાઉં હું દર્શન કરવા માટે, તો ફટાફટ હનુમાન મંદિરે દર્શન આપણે કરતા આવી. મસ્ત દર્શન કરી આવ્યા ભાઈ, આવી ગયા છીએ શોપે. તો બસ આજે આપણે જઈએ છીએ ઘરે, કારણ કે કાલ આપણે રમશું ક્રિકેટ. તો બસ આ વ્લોગ કરી દઈએ અહીંયા પૂરો, ફટાફટ ઘરે ભાગી જઈએ. જો વ્લોગ જોવાની મજા આવી હોય તો લાઈક શેર કમેન્ટ કરતા આવજો અને ચેનલ સબસ્ક્રાઈબ ન કરે તો ફટાફટ કરતા આવો. જય શ્રી રામ.